આજે તો મિત્રો કરી નાખ્યો ચણાનો પ્રોગ્રામ અને આજે તો ફૂલ મોજ પડી ગઈ. હેલો મિત્રો, મારા નવા મિની વ્લોગમાં સ્વાગત છે. આજે સવાર સવારમાં તૈયાર થઈને નીકળી ગયા આપણે આઈટીઆઈ બાજુ. પછી મિત્રો આપણે આવી ગયા આઈટીઆઈ ને આઈટીઆઈ આવ્યા તો ટાઈમ જતો નહોતો. પછી આપણે થોડુંક લખવાનું કરી નાખ્યું ચાલુ. પછી મિત્રો પડી ગઈ રિસેસને આપણે બધા ભાઈબંધો સાથે આવી ગયા નાસ્તો કરવા. અને પછી મિત્રો આપણે પડી ગઈ રજા અને આપણે નીકળી ગયા ઘર તરફ, કારણ કે આજે હતો આપણે ચણાનો પ્રોગ્રામ. અને પછી મિત્રો આપણે આવી ગયા ઘરે અને પછી ઘરેથી નીકળી ગયા બધા Bhaibandh સાથે પ્રોગ્રામ કરવાનો હતો તો બધા આવી ગયા મિત્રો અને આપણે બધાએ ફોલવાનું કામ કરી નાખ્યું, ચણા ફોલવાનું કામ ચાલુ કરી નાખ્યું. પછી તો મિત્રો બધા મિત્રો ચણા ફોલતા હતા અને આપણે આપણે બે ત્રણ વિડીયોના ભાગ લઈ લીધા અને પછી બધા ચણા ફોલવા માંડ્યા. પછી બધા ચણા ફોલીને પછી તો ડુંગળીને એવું બધું બધા કાપવા માંડ્યા અને રીંગણા ડુંગળીને એવું બધું કાપે. અને પછી મેં મિત્રો પછી ડુંગળી મૂકી દીધી ચડવા, કારણ કે ડુંગળી ચડવા જવી પડે તો શાક મીઠું થાય. અને તો પછી હું થાકી ગયો અને પછી આપી દીધું ભાણો. પછી ભાણો ડુંગળીને ચડવતો હતો. જો મિત્રો આ રીતે પછી અમે પ્રોગ્રામનું બનાવવાનું ચાલુ કરી નાખ્યું. પછી નાખી દીધા ચણા અને પછી અને પછી બધા મિત્રો ટમેટાને એવું સુધારવા બેસી ગયા. અને પછી શાક બનવા બનવાની થોડીક વાર હતી ને પછી કિશને લઈ લીધો ચમચો હાથમાં અને કિશન હલાવવા માંડ્યો શાક. અને પછી થોડા સમય બાદ શાક બની ગયું ને અમે બધા બેસી ગયા જમવા. પછી મિત્રો દરબારે મસ્ત શાક બનાવી નાખ્યું અને અમે બધા ભાઈબંધો બેસી ગયા જમવા. અને અમને બધાને શાક બહુ ભાવ્યું હતું. પછી આ વ્લોગને પૂરો કરીએ છીએ મિત્રો, મળીએ બીજા વ્લોગ સાથે.